હવે ગણતરીના દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આજે મહાશિવરાત્રિના પાવન પર્વ પર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓ સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા હતા અને તેઓએ મીડિયા સાથે વાતચીત કરી હતી અને તે દરમિયાન તેઓ સૌરાષ્ટ્રના કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જઈ રહ્યા છે, ત્યારે તેમને લઈને શું પ્રતિક્રિયા આપી છે અને પોતે લોકસભાની ચૂંટણી લડવાના છે કે નહીં તેમને લઈને શું બોલ્યા તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું છે કે 400 પાર એનડીએ એ કરવામાં આવે અને 370થી વધુ ભારતીય જનતા પાર્ટી સીટો પ્રાપ્ત કરે એ સંકલ્પ કરવામાં આવ્યો છે અને અવશ્ય પૂરો થશે, એમાં બે શક કોઈ શંકાનું સ્થાન નથી.
સાહેબ, ગુજરાતની 15 સીટોના ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, હજી ઘણી બધી સીટો બાકી છે, આપના ક્યાંયથી લડવાના સંકેત ખરા?
નહીં, મેં કોઈ સીટ માગી પણ નથી, લડવાની મારી કોઈ વાત પણ નથી. હું પંજાબ અને ચંદીગઢનો ચૂંટણી પ્રભારી તરીકે મને જવાબદારી પાર્ટીએ સોંપી છે, એટલે 14 સીટો અને આપણી સૌરાષ્ટ્ર અને ગુજરાતની જે સીટો છે એમાં હું પ્રચાર કરીશ.
સાહેબ, આપ પણ સૌરાષ્ટ્રમાંથી જ છો. સૌરાષ્ટ્રના લગભગ મોટાભાગના નેતાઓ હવે કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા છે. હવે એકાદ બેઠક એવી છે કે જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય છે, શું આગામી સમયમાં તેઓને આવવાની સંભાવના ખરી?
ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ, ભરોસો વધતો જાય છે અને કોંગ્રેસ એ ડૂબતી નાવ છે, એટલે કોંગ્રેસ લોકો છોડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો દરવાજો ખુલ્લો જ છે અને ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને લઈને આગળ વધી રહ્યું છે.
Okay, thank you sir.